Amreli જિલ્લાના સાવરકુંડલા શહેરમાં કમોસમી વરસાદથી પીડિત ખેડૂતોની વેદના ઉજાગર કરનારા સુરત શહેરના ધારાસભ્ય કુમાર કાનાણીના બેનરો લગાવવાથી સ્થાનિક રાજકારણમાં હળવો વિવાદ ભભૂક્યો છે. ભાજપના મજબૂત ગઢ ગણાતા આ શહેરમાં સ્થાનિક ધારાસભ્ય જયેશભાઈ કાંકરિયાની જગ્યાએ સુરતના ધારાસભ્યના બેનરો લાગવાથી પક્ષીય કાર્યકરોમાં અસંતોષ જોવા મળ્યો. આ ઘટના ખેડૂતોના મુદ્દા અને રાજકીય પ્રતિસ્પર્ધાને લઈને ચર્ચાનો વિષય બની છે. બેનરો મણિભાઈ ચોક, નાવલી નદી, રાજકાપીઠ અને પાલિકા કચેરીના ગેટ નજીક લગાવવામાં આવ્યા હતા. તેમાં જય જવાન જય કિસાનના હેડિંગ હેઠળ કુમાર કાનાણીને અભિનંદન આપતા સંદેશા અને કમોસમી માવઠાના ખેડૂતોની વેદના વ્યક્ત કરીને મુખ્યમંત્રીને પત્ર લખવા બદલ આભાર માંગતા શબ્દોનો સમાવેશ કરવામાં આવ્યો છે. એક બેનરમાં લખવામાં આવ્યું છે કે કમોસમી માવઠા ખેડૂતોની વેદનાને વાચા આપી દેવું માફી માટે રજૂઆત કરવા બદલ સુરતના ધારાસભ્ય કુમારભાઈ કાનાણીનો ખૂબ ખૂબ આભાર, આવું વાક્ય લખવામાં આવ્યું છે. તો ખેડૂત પરિવારના નેતૃત્વમાં આ બેનરો લગાવાયા હોવાનું જાણવા મળ્યું છે, જેનાથી સ્થાનિક ભાજપ કાર્યકરોમાં નારાજગી જોવા મળી રહી છે. આ વરસાદથી અમરેલી જિલ્લામાં ખેડૂતોને ભારે નુકસાન થયું છે, જેમાં માવઠાના પાકનું 80% નુકસાન થયું છે. કુમાર કાનાણીએ તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને ખેડૂતોને વળતર અને મદદની માંગ કરવામાં આવી હતી, જેની પ્રશંસા તરીકે બેનરો લગાવવામાં આવ્યા હતા. Bureau report, Gujarat fight news.